નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari Vijalpor નગરપાલિકા અને જે તે સમયે નવસારી નગરપાલિકા, નવસારી નગરપાલિકાએ આગવી ઓળખ ગ્રાન્ટ અંતર્ગત 2 કરોડ 25 લાખના ખર્ચે દુધિયા તળાવનું બ્યુટિફિકેશન કર્યું હતું, જે ખૂબ જ સારી રીતે કર્યું હતું, ખૂબ જ મહત્વનું છે. લોકો એનો ખૂબ ઉપયોગ પણ કરી રહ્યા છે. પણ સમય જતાં એની માવજત કોણ કરશે? જે તે સમયે 2 કરોડ 25 લાખ રૂપિયાના ખર્ચે થયેલા બ્યુટિફિકેશનનો આજ સુધી લોકો આનંદ તો લઈ રહ્યા છે, પણ હવે માવજતનો બી તો સમય આવ્યો ને. કારણ કે વીજ પોલો જે દુધિયા તળાવના વોકવેની ઉપર લગાવવામાં આવેલા વીજ પોલો છે, એ વીજ પોલોની અંદર અમુક અમુક વીજ પોલોની ઉપર તમે જોશો તો સ્ટાર્ટર, એમસીબી સ્વિચ અને ફ્યુઝીસ મૂકવામાં આવ્યા છે, જેની ઉપર સિન્ટેક્સની એક પેટી પણ પ્લાસ્ટિકની બનાવવામાં આવી છે. એની હાલત તમે અત્યારે જુઓ, કારણ કે કોઈક બાળક રમતું હોય અથવા તો ત્યાંથી કોઈ વ્યક્તિ પસાર થતું હોય, ચોમાસાનો સમય શરૂ થઈ ગયો છે, ભેજનું પ્રમાણ હોય, વરસાદ વરસતો હોય, અરે એ છોડો, કોઈક જાનવર એ થાંભલાનો ઉપયોગ કદાચ પોતાનું શરીર ખજવાળવા માટે અથવા તો શ્વાન એ થાંભલાની ઉપર પગ ઊંચો કરી મૂત્ર વિસર્જન માટે જો ઉપયોગ કરે અને એમાંથી કરંટ પસાર થાય તો શું હાલત થાય એ વિચારવું રહ્યું. કારણ કે તમે જુઓ, ઘણાના એ બોક્સીસ ખુલ્લા છે, ઘણા બોક્સીસ અર્ધ ખુલ્લા છે અને એ સીધો કોઈનો હાથ પડે અથવા તો કોઈનું બાળક રમતું હોય અને બાળક રમતા રમતા થાંભલા સુધી પહોંચી જાય, કૌતૂહલની રીતે કદાચ એમાં આંગળી નાખી દે, તો શું આ નવસારી વિજલપોર નગરપાલિકા એની જવાબદારી ઉઠાવવાની છે? આ નાની નાની બાબતો માટે જ્યારે તમે ત્યાં સ્ટાફ રાખ્યો છે, સાફ સફાઈ માટે કર્મચારી રાખ્યા છે, ઘણી બધી વસ્તુઓ તૂટેલી ફૂટેલી છે, તમે મરામત નથી કરતા. ચલો સાધનો તૂટ્યા છે કસરતના, કોઈ વાંધો નહીં, એના માટે તમારી પાસે પૈસા નથી, તમારી પાસે ગ્રાન્ટ નથી. કારણ કે કટકી તો જ્યારે સાંસદ પોતે સ્વીકારતા હોય, કટકી જ્યારે એમએલએ પોતે સ્વીકારતા હોય ને જાહેરમાં કહેવું પડતું હોય, તો પછી બીજાની તો આપણે વાત જ શું કરવી? ચાલો, એના માટે પૈસા નથી, પણ મેન્ટેનન્સ, કોઈનો જીવ જાય, મેન્ટેનન્સના અભાવે કોઈનો જીવ જાય એ કેટલું યોગ્ય? ફરી ફરીને navsari live આપ સૌને એક જ વિનંતી કરે છે કે જે તે સત્તાધીશો છે, જે તેની આ જવાબદારી છે, એમને બે હાથ જોડીને વિનંતી, કદાચ ન કરે નારાયણ તમારું જ વહાલ સોયું કદાચ ત્યાં આંટો મારવા નીકળ્યું હોય ને એ ચોંટી જશે તો ત્યારે તમને કેવું લાગશે? કારણ કે આજે હું છું તો કાલે તમારો પણ વારો આવી શકે છે. કારણ કે આ બધા અકસ્માતો પૂછીને નથી આવતા. રાજકોટની ઘટના બાદ તંત્ર જો આટલું જાગૃત થયું હોય તો નવસારી વિજલપોર નગરપાલિકા શા માટે નથી જાગતી? અમારો એ જ પ્રશ્ન છે. લાઇટો તૂટી છે, કોઈ વાંધો નથી.
સાધન સામગ્રી, કસરતના સાધનો તૂટ્યા છે, કોઈ વાંધો નથી. બ્લોકમાં ઉબડખાબડ છે, કોઈ વાંધો નથી. પણ આ લાઇટના પોલની ઉપર લગાવવામાં આવેલ એમસીબીની સ્વિચો અને જે ફ્યુઝના બોક્સીસો છે એ તો પહેલી તકે એની મરામત થવી જ જોઈએ, કારણ કે જ્યારે એક સામાન્ય વ્યક્તિ એક પંખો લેવા માટે જાય તો એની આવરદા પૂછે છે, એમાં કોઈક સર્ટિફિકેટ માંગે છે કે ભાઈ આની ગેરંટી વોરંટી કેટલી, આનો ગેરંટી કાર્ડ કે વોરંટી કાર્ડ આપો. તો જે તે સમયે તમે જ્યારે આ કામ કર્યું હતું તે સમયે કોઈક એની માવજત માટે, મેન્ટેનન્સ માટેની કોઈ જવાબદારી કોઈ કંપનીને સોંપી હતી ખરી કે નહીં? કે નવસારી વિજલપોર નગરપાલિકા પાસે એટલું પણ ભંડોળ નથી કે આ રિપેર થઈ શકે અથવા તો એ બારણાઓ બંધ થઈ શકે, કારણ કે આમાં કદાચ કોઈનો જીવ જશે ને અને તમારી ઉપર જ્યારે કેસ થશે ત્યારે તમારી આંખો ગળવાની છે. ગાર્ડન સમિતિના ચેરમેન જ્યાં હોય ત્યાંથી આ સાંભળો અને જુઓ અને આની ઉપર યોગ્ય પગલાં લો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.